અંજનનો અભ્યાસખંડ જોવા જેવો છે ખુરશીમાં ઉપર જોડા સાથે ત્યાં નોટબુકો રખડતી પડી છે ટેબલ ઉપર મોજા છે મેલા અને ધોયેલા કપડા પણ એક જ ઢગલામાં દેખાય છે એક બે કીતા બે ત્રણ પેન્સિલ રબર વગેરે છૂટાછવાયા રખડે છે અહીં અંજન આવે છે લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબોળો થાય પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી થાય વાદળીમાં લીલો મેળવીએ એટલે માસ્તર આમ ગોખાવ્યા કરે ખોટું યાદ તે કેટલું રહે હું તે ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું એક પાકું કડકડાટ કરું છું ત્યાં બીજું મગજમાંથી ખાલી ખમ થઈ જાય છે અમારે ભણવું કેટલું રમવાનું તો જાણે નામ જ ન લેવું હું તો હેરાન થઈ ગયો આવું ભણતર તઈ કોને કર્યું હશે આ બરાબર ઉપાય છે એક વાર લાલ ડાઘમાં ભૂરી શાહી ભેળવું એટલે પછી કોઈ દાળો નહીં ભૂલાય કે લાલ રંગમાં વાદળી રંગ ભેળવ્યાથી કયો રંગ ઉત્પન્ન થાય છે બરાબર જાંબુડો જાંબુડો પણ પીળા રંગનું શું થશે ભાઈ સત્તર સત્તા કેટલા હશો પણ હું વાંચું છું ત્યારે કેમ આવી જા નથી કેતો તું તો હમણાં કૂદકા મારતો હતો તેમાં તારું શું ગયું જા તું તારું કામ કર પણ કે કૂદકા મારવા દઉં ગરબડ નહી જાઉં કુદીશ ખરો પણ તને તો કઈ નહીં કહું બાપુને બોલાવવા દે

કે એ બેની મેળવણીથી જાંબુડો રંગ થાય છે કે નથી થતો કેમ કોઈ રંગારા રંગારાને ત્યાં નોકરી લેવી છે કે શું બસ વાંચવાનું વાંચ 10 વાગ્યા પહેલા જો આ ખુરશીમાંથી હાલ્યો કે બોલ્યો તો પગજ વાડી નાખીશ બાપુ માં કહે છે કે તમે અંજુને મારશો માં એણે જ બગાડ્યો છે તદ્દન રેઢિયા છોકરો થઈ ગયો છે કાલે એના માસ્તર પણ કહેતા હતા કે ભાઈ પહેલા નંબરના ટોટ છે માસ્તર ભણાવે ત્યારે ભાઈનું મન ભીતોમાં ભમતું હોય છે ફાવે છે તો ઊંઘી જાય છે નથી ઊંઘતા ત્યારે બાંકડા બગાડે છે વર્ગના બાંકડે બાંકડે એમનું નામ કોતરાઈ ગયું છે તારી માને મોટા ભાઈના પરાક્રમો તો કહે પછી ભલે એનું ઉપરાણું તાણે વળી ચોપડીમાંથી માથું ઊંચો આજે તારે માથે મોત ભમતું લાગે છે મને એમ કે બાળકને કોણ કલેશ કરાવે એટલે હું મૂંગો રહેતો હતો પણ તમે તો મોમાં આંગળા નાખીને બોલાવો એવા છો માવતર માવતરનું માવતરપણું રહેવા ક્યાં દો છો કિન્નરી કહેતી હતી કે કાલે તું વીજળી પંખાને અડપલું કરતો હતો કોઈ દિવસ આંચકો લાગશે પણ બાપુ અમને આંચકો તો લાગીને નહોતો લાગતો હવે તું એની વારે ધા બધા એને બગાડવામાં સમજ્યા છો મને લાગે છે કે હવે મારે કડક થયા વિના નહીં ચાલે ચાલ તારે તોફાન કરવું હોય તો તારે મોસાળ પાછો ચાલ્યો જા અહીં તો ભણવાનું ભણવાનું ને ભણવાનું મસ્તી કરી છે તો માર્યા વગર નહીં મૂકું આજ થી બધુ છે પૈડુ ભમરડા લખોટા મને સોંપી દે સાયકલ પર બેઠો છે તો તારી વાત તું જાણ્યો ચાલ બધું ક્યાં ખોવાઈ ગયા ક્યાં મોટા ભા થઈને કોઈને દઈ દીધા બીજું શું શું છે કશું નથી જોવા દે કે મંજુ ભાઈ આનું શું કામ પડ્યું હતું એકાદ મગજમાં ખોડ એટલા ચસકી ન જાય બોલ તો કેમ નથી મોમા મગ ભર્યા છે અ કેમ લીધી હતી આ ખુરશીના પાયા જરા ઢીલા થઈ ગયા હતા તે તે તું સમા કરવાનો હતો કેમ સુથારને ઘરે અવતાર લેવો હતો ને આવો ડોટ ડાયો તું ક્યાં લગી રહીશ મારે તો તારા નામનો કેટલો કકળાટ કરવો અંજુ ચાલ માં બોલાવે છે જા એની સોડમાં સંતા બાળકોના ભવિષ્ય એમની માતાઓ જ રગદોળે છે પ્રભુ પ્રભુ માંદલો અંજન પથારીમાં પડ્યો છે એનો પ્રફુલ્લ ચહેરો પીળો પડી ગયો છે આંખોનું તેજ જરા હણાયું લાગે છે એની પડખે

એ દિવસે તને બાપુ એટલું બધું ધખ્યાં ન હોત તો તારી તબિયતને કશું ન થાત માં મને વળતી હતી કે મેં તને પજવ્યો ન હોત તો બાપુને કઈ ખબર પડત જ નહીં એટલે મૂળ વાંક તો મારો જ છે ઇનારી એમ દિલી ન થા વાંક તારો જ નથી અને મારો એ નહીં હોય માં ઘડી ઘડી નસીબનો વાંક કાઢ્યા કરે છે ને મારું એ નસીબ વાકુ હશે ભલે ભાઈ એ જે હોય તે

રોજ કેટલો તાવ રહે છે ક્યારે ચડે ઉતરે છે વગેરે ચિઠ્ઠીમાં લખી મોકલતો પણ આજે તો ઘરમાંથી હાટ લીધી કે કે તમને તેડાવવા મને થયું વાત વિચારવા જેવી છે સારું થયું આવી આળસમાં કોઈ વખત માણસ બાળક ગુમાવી બેસે છે ઠીક છે કે આને એવું કશું લાગતું નથી બાકી મામલો બગડી બેસે પછી તો અમારે સુધારવું હોય કેમ સાહેબ છોકરો દવા બરાબર પીએ છે કે લ્યો દવા પીવી નહીં ને તબિયત સુધારવી એ તો કદી બનતું હશે હરી ભજીયા વિના વૈકુંઠ મળતું હશે હમ ડોક્ટર સાહેબ હવેથી હું ધ્યાન રાખીશ અંજુ સાંભળ્યું ને દવા વખતસર પીવાની છે અને કિન્નરી સાંભળ્યું કે દવા નિયમસર પાવાની છે હો બાપુ તો ચાલો હું લખી આપું અંજુ ડોક્ટર સાહેબે તો તારી નાળે ના તપાસી સારું થયું હવે હું દવા ઢોળી નાખવાનો છું અરે એવું તો થાય કિન્નરી અહીં આવ તો આવી માં જા માં શું કરે છે તો અહીં બેસી રહે છે અને એને તો કાઈ એ મદદ કરતી જ નથી હું હસતો નથી એટલે માં રડ્યા કરે છે હું બોલતો નથી એટલે બેન ગમગીન બને છે પણ હું શું કરું મારો આનંદ મરી ગયો છે જાણે જીવન જ જતું રહ્યું ભાઈ ભાઈ ભાસ્કર કાકા આવ્યા હે ચાલ ક્યાં બેઠા છે હમણાં અહીંયા આવશે માં તેમને તારી જ વાત કરતી હતી એમની પેટીમાં તો શાશા રમકડા લાવ્યા છે જાણે રાત ને દિવસ રમ્યા જ કરીએ

કિન્નરીને બાજી પડે છે તેઓની નજરે પડે એ પહેલા ભાસ્કર રાય લઈ ચાલ્યા જાય છે નિખિલરાય અને નિખિલ રાય એવા ભાસ્કર આવે છે નિખિલરાય આરામ ખુરશીમાં અદ્ધર બેસે છે ભાસ્કર રાય ઝૂલતી ખુરશીમાં હીંચે છે જોયું ને નિખિલભાઈ એટલી વારમાં અંજન કેટલો ખુશમિજાજમાં આવી ગયો એને તમારી બીકનો તાવ આવતો હશે ભાસ્કરભાઈ તમે મને ખોટો દોષ દો છો અંજુના લક્ષણ તમે જાણતા નથી મહિના દાડા પહેલા એ કોલસાનો એક મોટો કકડો લઈ એનો ભૂક્કો કરતો હતો શા વાસ્તે ને પૂછ્યું ત્યારે કહે કે કોલસામાંથી સાકર બને છે એવું તેણે વાંચ્યું છે એટલે એ એમાંથી સાકર શોધતો હતો આવું એકવાર નથી બન્યું નિત્ય નવા હુન્નર કેટલા કહું મારે તે ક્યાં સુધી આંખ આડા કાન કરવા એમાં ભણવાનું તો નામ જ ન મળે એ નકામાં થોથા જડે તો એની પાછળ ઉજાગરા કરે ભાઈ તમારી ભૂલ થાય છે ભણવાની ચોપડીઓ મોઢે કરનારાઓ પણ એમનું કેટલું દડદર ફિટાડ્યું એવાય ચોટે ચોટે રજડે છે આપણા વર્ગમાં કાયમ પહેલા ની અંદર નામ રાખનાર રાજા રામને મહિને માંડ મળે છે પેલા છેલ્લે બાંકડે પડી રહેનાર રામલાલે લોખંડના ધંધામાં બંગલો બંધાવ્યો છે બધું આપણી આંખ આગળ છે એટલે મારે એને લોઢાના કારખાનામાં મોકલવું એમ ગુસ્સે ના થશો પણ હું માનું છું કે અંજનમાં બુદ્ધિ છે શક્તિ છે એટલે હું માનું છું કે તમે એને રૂંધી ના નાખો એને સાચા માર્ગે વળવા દો અંજનનું જીવન જ્યાં હણાય નહીં પણ પ્રફુલે ત્યાં તેને જવા દો એ કોલસામાંથી સાકર શોધનારો કોઈક દિવસ જગને નવું અજવાળું આપશે અંજુ કિન્નર અહીંયા આવો શું કહ્યું કાકા અંજન ક્યાં આ આવ્યો જાઓ લતા ભાભીને કહો કે તમને રમકડા વહેંચી આપે જા જોયું નિખિલરાય આડું જોઈ જાય છે ભાસ્કરરાય પડખે પડેલું છાપું ઉઘાડે છે અંદરથી આવતો અંજન અને કિન્નરીનો મીઠો કિલકિલાટ બંનેના કાને અથડાય છે